જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની Eon જોઈ રહ્યા છો, Hyundai Eon વેચી દેવાની છે. સિક્વન્સ કીટ સીએનજી ગાડી, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી. વર્ઝન વિશે વાત કરી દઉં તો મેગ્ના પ્લસ ગાડી છે. આ Hyundai Eon વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા કોઈ પણ નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai Eon જોઈ રહ્યા છો, બે હજાર પંદરનું મોડલ, સીએનજી ગાડી, સિક્વન્સ કીટ, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, વીમો પૂરો થઈ ગયો છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ચારે ટાયર નવા નાખેલ છે. કંપની કલરમાં ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ આ ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Hyundai Eon વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચારેય ટાયર નવા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી ગાડી રાજકોટ જોવા મળી રહે છે. સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો કિંમત ફક્ત બે લાખ ઓગણત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. અને હા મિત્રો, તમે જે આ ડિસ્ક્રિપ્શન બોક્સ જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને ડિસ્ક્રિપ્શન બોક્સ મળી રહેશે. તેમાં પણ આપણે ગાડીની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, કોઈ વાહન વેચવાનું હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.